રાજકોટમાં પીઠડીયા ટોલ પ્લાઝા પર કાર ચાલકની દાદાગીરી જોવા મળી. કારના બોનેટ પર લખેલું હતું Government of Gujarat. Innova car ચાલક સાયરન વગાડી રોફ જમાવતો નજરે પડ્યો. ટોલ ટેક્સ ભર્યા વગર આ કાર ચાલક અહીંથી ફરાર થયાનો આરોપ છે. જીજે એટીન બીજે સાડત્રીસ સાડત્રીસ નંબરની ઇનોવા કાર ચાલકની દાદાગીરીનો આરોપ છે અને ટોલ પ્લાઝાના કર્મચારીને ધમકી આપી ફરાર થયાનો આરોપ લાગ્યો. બે દિવસ પહેલાની આ ઘટના, જેનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે. તો ઇનોવા કાર ચાલકની દાદાગીરીનો આરોપ છે. ટોલ પ્લાઝાના કર્મચારીને ઇનોવા કાર ચાલકે ધમકી આપી ટોલ ટેક્સ ન ચૂકવ્યો અને ત્યાંથી ફરાર થઈ ગયો. ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલું હતું ગાડી પર, ગાડીના બોનેટ પર આ પ્રકારે જોવા મળી રહ્યું છે, જે સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ઇનોવા કાર ચાલકે સાયરન વગાડ્યું, રોફ જમાવ્યો અને ટોલ દીધા વગર અહીંથી ફરાર થઈ ગયો.